Hello friends, welcome to Rasoi ki Rani. આજે આપણે બનાવીશું એકવાર બનાવીને વર્ષો સુધી સ્ટોર કરાય એવી સાબુદાણાની ચકરી. સાબુદાણાની ચકરી બનાવવા માટે મેં અહીંયા 2 વાટકા સાબુદાણા લઈ લીધા છે. આ સાબુદાણાને એકદમ આપણે સારી રીતે વોશ કરી લેવાના છે અને 2-3 પાણીએ વોશ કરી લેવાના છે. તો મેં અહીંયા વોશ કરીને લઈ લીધા છે. તો હવે આપણે એના અંદર પાણી રેડીને એને એક નાઇટ માટે રાખી દઈશું. તો આપણે એને એકદમ સારી રીતે પાણી અંદર ડૂબી જાય એટલું લઈ લેવાનું છે. તો હવે આપણે મેં બીજા દિવસે જોઈ શકો છો તમે કે આપણા સાબુદાણા એકદમ પોચા થઈ ગયા છે. તો હવે હું અહીંયા એક તપેલામાં અહીંયા 2 ગ્લાસ મેં પાણી લઈ લીધું છે. પછી એના અંદર આપણે સ્વાદ પ્રમાણે એકદમ મીઠું નાખી દેવાનું છે. મીઠું નાખીને એકદમ આપણે એને સારી રીતે હલાવી દઈશું, જેથી એ મીઠું ઓગળી જાય. એના પછી મેં અહીંયા 2 ચમચી જીરું નાખી દીધું છે. પછી મેં અહીંયા મરચાંની પેસ્ટ નાખી દીધી છે. મેં એકદમ મરચાંની પેસ્ટ કરી દીધી હતી અને અહીંયા મેં કાળા મરી પણ વાટીને નાખી દીધા છે. આ બધા જ પાણીને આપણે સારી રીતે ઉકાળવાનું છે. આ પાણી એકદમ સારી રીતે ઉકળી જાય એના પછી જ આપણે એના અંદર સાબુદાણા નાખવાના છે. તો તમે જોઈ શકો છો, હવે આપણું પાણી એકદમ ઉકળીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એના અંદર સાબુદાણા નાખી દઈશું. આપણે બધા જ સાબુદાણા એના અંદર નાખી દેવાના છે અને એને બરાબર મિક્સ કરી લેવાના છે. પછી આપણે આ સાબુદાણા નાખ્યા પછી એને એકદમ બરોબર મિક્સ કરીને આપણે એને 10 મિનિટ સુધી ધીમા તાપે થવા દઈશું. તો તમે જોઈ શકો છો, આ એકદમ આપણે ધીમા ધીમા તાપે એ આ સાબુદાણાની ચકરીનું ખીચું કરવાનું છે. તો હવે ખીચું તમે જોઈ શકો છો, સાબુદાણા એકદમ ટ્રાન્સપરેન્ટ થઈ ગયા છે. તો હવે આપણે મેં અહીંયા બટાકા બાફીને પહેલાંથી લઈ લીધા હતા. પછી આપણે આ બટાકાને એકદમ ખમણી વડે ખમણી લેવાના છે, જેથી બટાકાની અંદર એક પણ ગોઠિયા ના રહે, જેથી આપણે ચકરી પાડતા એ એકદમ વચ્ચે ના આવે. તો મેં અહીંયા એકદમ સારી રીતે બટાકા ખમણીને લઈ લીધા છે. તો હવે આપણે આ સાબુદાણા એકદમ ચડીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એને એ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો હવે આપણે એના અંદર જે આપણે ખમણેલી હતું બટાકાની છીણ એ એના અંદર નાખી દઈશું અને એને એકદમ બરોબર સારી રીતે મિક્સ કરી લઈશું. એને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે, જેથી એના અંદર એક પણ લમ્સ ના રહે, જેથી આપણે ચકરી બનાવતા એનો જે બટાકાનો ગોઠિયો વચમાં આવે નહીં, જેથી એને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે. તો હવે તમે જોઈ શકો છો, આપણે આ ચમચો વચમાં ઊભો કરીને હું જોઉં છું કે આ ચમચો જો પડી જાય તો આપણું ખીચું બરોબર તૈયાર થયું નથી. પણ તમે જોઈ શકો છો કે આપણું ખીચું હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે.
તો હવે અહીંયા હું એક મેણિયાની જાડી થેલી લઈ લઈશું. પછી એને આપણે અહીંયા સાઈડમાંથી કટિંગ કરી લઈશું, જેથી આપણે એના અંદર જે આપણે ખીચું તૈયાર કર્યું હતું એ એના અંદર ભરી શકીશું. તો અહીંયા મેં જાડી મીઠાની થેલી લઈ લીધી છે. તો હવે આપણે એના અંદર ખીચું ભરી લઈશું. તો મેં અહીંયા ચમચા વડે એકદમ સારી રીતે ખીચું ભરી લઈ લીધું છે. એના અંદર ખીચું ભરાઈ જાય એના પછી આપણે ત્યાં કાતરથી એકદમ નાનું કાણું પાડીશું, જેથી આપણે ચકરી બનાવતા એના અંદરથી એકદમ નાની નાની અને પતલી પતલી અંદરથી ચકરી આવે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા નાનું પતલું જ કોણું પાડ્યું છે. તો મેં અહીંયા ચકરી સુકવવા માટે એકદમ એક ખાટલો પાથરીને લઈ લીધો છે. તો આપણે હવે અહીંયા એકદમ ધીમે ધીમેથી ચકરી મસ્ત સારી રીતે ગોળ બનાવીશું અને ચકરીને લાસ્ટમાં ચકરી સાથે જ જોઈન કરીશું, જેથી એ તળતા ખુલ્લી ના પડી જાય. તો તમે જોઈ શકો છો, અહીંયા મારી ચકરી એકદમ સરસ પડી રહી છે અને એને આ રીતે જોઈન કરીને લઈ લેવાની છે. તો તમે પણ આ રીતે ઘરે ટ્રાય કરી શકો છો અને એકદમ જાડી થેલીમાં જ એને કરાય. તો હવે આપણે અહીંયા મેં એમને એકદમ સ્ટ્રેટ લાઇનમાં પણ થોડી કરી નાખી છે. એ મેં ટ્રાય કરવા માટે કરી હતી કે એ કેવી રહે છે, પણ એ પણ તળીને ખાવશો તો તમે બહુ જ સરસ લાગે છે. તો અહીંયા મારી બધી જ ચકરી તૈયાર થઈ ગઈ છે. અહીંયા મેં બધી જ ચકરી પાડી દીધી છે. તો હવે આપણે એ સુકાઈ જાય એના પછી આપણે એને એકદમ કાઢીને લઈ લઈશું. એને ધીમે ધીમે જ કાઢવાની છે, જેથી એ તૂટી ના જાય. તો તમે જોઈ શકો છો, આપણી ચકરી એકદમ સુકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આ ચકરીને આપણે પ્લેટમાં લઈ લઈશું અને આ ચકરી તળ્યા પછી તમે ખાશો તો એકદમ પોચી પોચી લાગશે. તો તમે જોઈ શકો છો કે મેં આ ચકરી એક પ્લેટમાં લઈ લીધી છે. તો હવે મેં અહીંયા એક કડાયામાં તેલ ગરમ કરવા મૂકી જ દીધું હતું. તો હવે આપણે ચકરીને અહીંયા તળી નાખીશું. ચકરીને નાખીને એને થોડીક વાર એને અંદર રાખીશું, જેથી એ એકદમ ફૂલાઈને પોચી પોચી થઈને ઉપર આવશે. તો તમે જોઈ શકો છો, ચકરી એકદમ હવે ફૂલાવા માંડી છે. તો તમે જોઈ શકો છો કે આપણી ચકરી એકદમ ફૂલાઈને તૈયાર થઈ ગઈ છે. આપણે એને હવે કાઢીને એક પ્લેટમાં લઈ લઈશું. તો દોસ્તો, તમને પણ જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. And thank you so much for watching my video.